ડીસાના આપણે પ્રવીણભાઈ માળી અત્યારે તો મંત્રી છે સરકારમાં, શું આશા રાખો કે કંઈક સરકાર આમાં કરી શકે ખરી?
હા, સરકારને મદદ ખેડૂતોને કરવી જ જોઈએ. જે રીતે બીજા પાકોની અંદર આ લોકો એમએસપી નક્કી કરેલી છે એ રીતે અમુક પડતર તો બટાકાની સરકારે નક્કી કરવી પડે. જો આવનારા સમયમાં ખેડૂત આ બટાકા ડુંગળી હટી ગયો તો એ વાર નહીં લાગે કે બટાકા સો રૂપિયા કિલો લોકોને ગોતવા પડશે માર્કેટમાં.
એવું ગયા વર્ષ જેટલો ભાવ જળવાવાની ધર્માભાઈ આશા છે?
ગઈ સાલ તો ખેતરમાં બી ભાવ સારા હતા, અત્યારે પોઝિશન છે જ નહીં ગઈ સાલ વાળી. અત્યારથી બજાર તૂટેલી છે. ખેડૂત તો સળંગ તેજી રહે તો જ એને પૈસા મળે. આમ મહિનો ભરી તેજી આવે તો એને ખ્યાલ ન હોય બિચારાને કે અત્યારે શું પોઝિશન છે એમ.
ખાતર એટલું બધું મોંઘું થતું જાય છે, જે ચારસો રૂપિયા હતું અત્યારે મતલબ ચૌદસો રૂપિયા લઈને બેઠું છે. જે વેપાર થતા હતા બસો રૂપિયા, એના આજે સો રૂપિયાના વેપાર થાય છે.
જી, રાઈટ.
આનાથી કઈ નીકળવાનો રસ્તો ખરો ખેડૂત?
કોન્ટેક્ટ ફાર્મિંગ કરશે ખેડૂત તો જ બચશે, ને બચશે નહીં. તમે બટાકા જ્યારે વાવો ત્યારે તમારો ભાવ નક્કી કરીને વાવો. પહેલા એક પ્રશ્ન મારા મગજમાં છે,
બોલો બોલો.
આજે બટાકા પાંચ કે છ કે સાત રૂપિયા હોલસેલ વેચાય.
નમસ્કાર દર્શક મિત્રો, ગામડામાં એક કહેવત છે કે ફિક્સ કોમ્યુનિટીનો વારો આવે ને એટલે ગામમાં શીરો ખૂટે. સીધી ભાષામાં કહ્યું તો ખેડૂતોનો જ્યારે વારો આવે, ખેડૂતોને જ્યારે કમાણીના પ્રશ્નોનો જેની પાકની ઉપજ તૈયાર થાય ત્યારે હંમેશા ભાવ ગગડતા રહે. શા કારણોસર કેમ એ ખબર નથી. મિત્રો, બટાકાની અત્યારે સિઝન છે ને ડીસાની જે બટાકાનું આપણું હબ કહેવાય છે, જ્યાં સૌથી વધારે બનાસકાંઠામાં નહીં પણ આખા ગુજરાતમાં બટાકાનું ઉત્પાદન થાય છે, એવા ડીસામાં અત્યારે ભાવ ના મળતા ખેડૂતોને એક જેને કહેવાય કે વધારે એમની પરિસ્થિતિ કફોડી થઈ ગઈ છે. ઘણા એને કૃત્રિમ તેજી માને, પેલી મંદી માને છે, ઘણા એને કુદરતી માને છે. તો હકીકત શું છે, આપણે એ કેટલા વાવેતર બટાકાનું છે, કેટલું નથી, એ બધું જ જાણશો આજે deesa cold storage એસોસિએશનના પ્રમુખ એમના જોડેથી. ધર્માભાઈ, પહેલું તો સ્વાગત છે આપનું.
નમસ્કાર, સ્વાગત તમારું.
ધર્માભાઈ, પહેલું જણાવો કે અત્યારે શું ભાવ છે બટાકાનો?
રમેશભાઈ, બટાકા તો છેલ્લા સમજો દિવાળી ઉપર થોડો લોકલ બટાકા જે સ્ટોરમાં હતા એમાં લોકોને વાવવાના ટાઈમે તેજી આવી એટલે બિયારણ મોંઘું રહ્યું. અત્યારે તો બટાકા પાંચ છ સાત રૂપિયા જ કૂટાય છે ખેતરમાં, તૈયાર માલ. જેનું એ ખેડૂતોનો સરવાળે તમે હિસાબ કરો ને તો કશું જ વધતું નહીં, નુકસાન જ છે.
હમ
આપણે ગુજરાતના ગુજરાતમાં ટોટલી બટાકાનું વાવેતર જે ગયા વર્ષે હતું એટલું ને એટલું છે કે એનાથી ધર્માભાઈ ઘટ્યું છે કે વધ્યું છે?
જનરલ તો દરેક ઝોન વાઇઝ સમજો, બનાસકાંઠામાં તો બનાસકાંઠા બી ત્રણ લાખ કટ્ટાનું વાવેતર વધ્યું છે, બે લાખ કટ્ટા ખાવાનું વધ્યું છે અને એક લાખ કટ્ટા સીઆઈપીસી વધ્યું છે, જે પ્રોસેસ વેરાયટી છે.
હમ Processing variety.
હા, સાબરકાંઠામાં બી એવું જ છે કે ત્યાં બી વાવેતર ગઈ સાલ કરતા દોઢ બે લાખ કટ્ટાનું વાવેતર વધ્યું જ છે.
અચ્છા, ઉત્પાદનમાં કેવું છે આ વર્ષે?
ઉત્પાદન રમેશભાઈ, જે અત્યારે વરસાદ પહેલા જે વવાણા હતા બટાકા, સમજો નવેમ્બર પહેલા જે વવાણા હતા, દિવાળી પહેલા, અને પછી વરસાદ થયો હતો, એ બટાકામાં તો ઉત્પાદન સાત છ છ સાત આઠ મણીકું છે.
હમ
હા, પણ સ્ક્રેપ અને હોલની શિકાયત થોડી વધારે છે, એટલે વરસાદ પછી તો વાવેતર કેવું નીકળે છે ક્વોલિટીમાં અને કેવું ઉત્પાદન આપે,
એવરેજ આપ શું આપ આપ શું કહી શકો કે ગયા વર્ષ જેટલા જેટલા બટેકાનું આપણે સારા બટેકાનું આપણે ગુજરાતમાં એટલું સ્ટેન્ડિંગ મળ્યું રહેશે?
વધશે, ઘટશે નહીં.
વધશે તો પછી ભાવની હજુ આનાથી વધારે દબાઈ તો કેટલા ધર્માભાઈ જાય?
હા,
જો ભાવ ઘટશે કે વધશે?
હવે રમેશભાઈ, ભાવમાં તો કેવું છે, સ્ટોરોની કેપેસિટી બહુ વધી ગઈ છે આખા ગુજરાતમાં. આ સાલ બી એક કરોડ ઉપરની કેપેસિટી વધી છે.
હમ
આપણે ડીસાને લઈએ તો ડીસાની અંદર પંદર કોલ્ડ સ્ટોરેજ વધ્યા છે, સાબરકાંઠા અરાવલીમાં ત્રીસ કોલ્ડ સ્ટોરેજ વધ્યા છે. તો આખા ગુજરાતમાં કોલ્ડ સ્ટોરેજની કેપેસિટી વધી છે, તો બટાકા તો ભાવ ન મળે તો ખેડૂત તો સ્ટોરમાં મૂકી જ દે છે. એ પછી એને સો રૂપિયે, એકસો પચીસ રૂપિયા કઈ વધતું ના હોય, એમ સમજે સ્ટોરમાં મૂકી દો, દેખા જાય, બાર મહિના છે હજી એમ.
હમ એટલે તેજી આ ગઈ સાલ માની લો કે છેલ્લે ક્યાંક એકાદ મહિનામાં તેજી ખેડૂતોએ જોઈ હતી, પણ લગભગ આવું જ થતું હોય ધર્માભાઈ કે એ સમયે લગભગ વેપારી હોય જાગતો હોય, ખેડૂત એને ઘરે હુર્યો હોય, એને ભાવ નથી મળતા, સત્ય હકીકતો છે.
તો મારા હિસાબથી તો સારી. હા, પણ રમેશભાઈ, ખેડૂત તો સળંગ તેજી રહે તો જ એને પૈસા મળે.
હમ
આમ મહિનો ભરી તેજી આવી તો એને ખ્યાલ ન હોય બિચારાને કે અત્યારે શું પોઝિશન છે એમ.
હમ
અને વેપારી વેપારી કાઢતો હોય પેલા કે તેજી આવી, એને ખબર હોય કાઢતો હોય, ખેડૂત ના આવે. એટલે ગયા વર્ષે બી ખેડૂતોને પૈસા નથી મળ્યા, નુકસાન જ કર્યું છે એમ.
સરવાળે એવું ગયા વર્ષ જેટલો ભાવ જળવાવાની ધર્માભાઈ આશા છે?
ગઈ સાલ તો ખેતરમાં બી ભાવ સારા હતા, અત્યારે પોઝિશન છે જ નહીં ગઈ સાલ વાળી, અત્યારથી બધા તૂટેલી છે.
હમ આમાં જી જી
અને જૂના બટાકા હજી તમે યુપી ની અંદર હજી જૂના બટાકાનું ચલણ ચાલે છે, એ બટાકા હજી સ્ટોરમાં પડ્યા છે, બોલો. એ જૂના બટાકાનો નિકાલ નહીં થઈ રહ્યો.
હજુ ત્યાં પડ્યા છે.
હા,
તો તો આવનારો સમય આપણે તો કદાચ એવું આશા આશા તો જો કે નથી એવી રાખવાની થતી, પણ કે હજુ બટાકામાં પરિસ્થિતિ ડાઉન થવાના ચાન્સીસ રહેલા છે.
અમે રમેશભાઈ ડાઉન જ છે અને પાંચ છ રૂપિયા એટલે કશું કોઈ ના કહેવાય.
હા, ખેડૂતને એનું પડતર એનું પડતર ન થાય ને, કારણ કે ત્રીસ થી માંડીને ચાલીસ હજારના વચ્ચે એક વીઘાનું વાવેતર થાય. આમ બટાકાની ખેતી એટલે થોડી મોંઘી ખેતી ગણાય.
હા, ખર્ચાવાળી ખેતી.
ચાલીસ હજારમાં અત્યારે વીસ હજાર જ આવે છે.
હા, એટલે અત્યારે નુકસાન જ છે.
ડીસાના આપણે પ્રવીણભાઈ માળી અત્યારે તો મંત્રી છે સરકારમાં, શું આશા રાખો કે કંઈક સરકાર આમાં કરી શકે ખરી?
હવે અત્યારે તો મૂળ સરકાર હાલ તો ખેતરો માલ છે, અત્યારે તો કઈ રીતે શું કરી શકે? પણ હા, આવનારા સમયમાં વધારે મંદી રહે તો આગળ સરકારો બહુ સહાય આમ તો કરી છે ખેડૂતોને. ટ્રાન્સપોર્ટ સબસિડી આલી છે ખેડૂતોની વચ્ચે, એક ખેડૂતને ત્રીસ હજાર રૂપિયા સબસિડી, ભાડામાં સબસિડી બી આપેલી છે. આવું અગાઉ મંદીઓ ચાલી એમાં સરકારે સપોર્ટ તો કરેલો જ છે બટાકાવાળાઓને.
હમ પણ આ આ સપોર્ટ ક્યાં ખેડૂતો સુધી પહોંચે છે, નથી પહોંચતો, એ બધી વાત આખી જાણવાની રહી.
હા
ધર્મભાઈ, બીજું પણ મારે જાણવું છે કે ખેડૂતની પરિસ્થિતિ આપણને ખબર છે કે સરકાર ગમે વાયદા કરતી હોય, ખોટા બડાકા મારતી હોય, ખેડૂતના ભાવ નથી મળતા, નથી મળતા ને નથી મળતા, આ સત્ય છે. ખાતર એટલું બધું મોંઘું થતું જાય છે, જે ચારસો રૂપિયા હતું અત્યારે મતલબ ચૌદસો રૂપિયા લઈને બેઠું છે. bataka na bhav જે આજથી પંદર વર્ષ પહેલા આપણે માનતા હતા, મને યાદ છે કે મારા સમયમાં જે વેપાર થતા હતા બસો રૂપિયા, એના આજે સો રૂપિયાના વેપાર થાય છે.
જી, રાઈટ.
આનાથી કઈ નીકળવાનો રસ્તો ખરો ખેડૂતને?
ખેડૂતને રસ્તો તો હવે પોતે જાગૃત ખેડૂત થશે, પોતે આ ચીલા ચાલુ છોડશે, ચીલા ચાલુ છોડી અને સારી ક્વોલિટી અને સારી ક્વોન્ટિટી ઉત્પન્ન કરશે. આજે બી કંપનીઓના ભાવ તો બાંધેલા જ છે, ખેડૂત બટાકા વાવે ઉત્પાદન લે તો એ તો બાર તેર રૂપિયા ખરીદેલા જ છે.
હમ
એટલે આવું કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરશે ખેડૂત તો જ બચશે, ને કે બચશે નહીં.
શું ખેડૂતોને સંદેશો આપવા માંગો છો ધર્માભાઈ?
પહેલે પહેલા જી, હું સંદેશો ખેડૂતોને એ આપવા માંગુ છું કે તમે બટાકા જ્યારે વાવો ત્યારે તમારો ભાવ નક્કી કરીને વાવો પહેલા, કે ભાઈ આ ભાવે મને પડતર આવશે કે નહીં આવે, તો જ વાવવા જોઈએ. આ ચીલા ચાલુ આપણે જે કાયમી કરીએ છીએ બંધ કરવું પડશે એમ.
અત્યારે આ વર્ષે એવું બને ખરી ધર્માભાઈ કે ટોટલી સ્ટોક બહાર પડ્યો રહે, કોલ્ડ સ્ટોરેજ ભરાતા, એવી એવી સંભાવનાઓ છે?
જુઓ, હવે કેપેસિટી વધી છે એ પ્રમાણે વાવેતર બી વધ્યું છે,
હમ
તો નવ્વાણું ટકા આ સાલ એવી પોઝિશન નહીં આવે કે લોકોને લાઈનોમાં રહેવું પડે. અત્યારે એવું દેખાય છે કેપેસિટીના હિસાબથી, અને ઉત્પાદન કદાચ મણીકો બે મણીકો વધી જાય
હમ
અને એક સાથે વાવેતર થયેલું છે, તો નિકાસી બી એક ટાઈમ એક સાથે આવશે. એટલે થોડો તમને સ્ટોરો ઉપર ટ્રાફિક તો એકવાર એવું થઈ જ જશે કે સ્ટોરોમાં જગ્યા નહીં મળે.
હમ
એક સાથે વાવેતર છે વરસાદના હિસાબથી, એટલે એક જ સાથે આવવાના છે બટાકા. દસ તારીખ પછી બટાકા પણ કોલ્ડો ચાલુ થઈ જશે.
હમ
જે વરસાદે રોક્યા હતા દિવાળી ઉપર, ત્રણ ચાર દાડા વરસાદ થયો, વાવેતર રોક્યું, એ બધું એક સાથે છે.
ધર્માભાઈ, છેલ્લો પ્રશ્ન, આપ સરકારને એવી કોઈ ગુહાર લગાવી શકો છો કે આ ખેડૂતને જે મરી રહ્યા છે, જેને તકલીફ પડે છે, બટાકામાં ભયંકર નુકસાન ઘણા વર્ષોથી છે, તો સરકાર એમાં કંઈક મધ્યસ્થી કરે એવું આપ મારા માધ્યમ થકી કહી શકો છો?
હા, સરકારને મદદ ખેડૂતોને કરવી જ જોઈએ. જે રીતે બીજા પાકોની અંદર આ લોકો એમએસપી નક્કી કરેલી છે, મગફળી હોય, બાજરી હોય, સોયાબીન હોય કે એ રીતે અમુક પડતર તો બટાકાની સરકારે નક્કી કરવી પડે. એટલે કે આવનારા સમયમાં મેઇન બટાકા અને ડુંગળી જ છે લોકોને શાકભાજી માટે. જો આવનારા સમયમાં ખેડૂત આ બટાકા ડુંગળી હટી ગયો તો એ વાર નહીં લાગે કે બટાકા સો રૂપિયા કિલો લોકોને ગોતવા પડશે માર્કેટમાં. કાયમી નુકસાન કરશે ખેડૂત તો કેટલા દિવસ સહન કરશે એમ. તો એની અમુક એમએસપી સરકારે નક્કી કરવી જોઈએ બટાકાની એમ,
બરાબર.
કે ભાઈ આનાથી નીચો ભાવ જાય તો ખેડૂતને વળતર આપવું કે શું કરવું એ સરકારે વિચારવાનું રહ્યું એમ.
પણ કંઈક હેલ્પ કરવી જોઈએ.
હા, એક પ્રશ્ન મારા મગજમાં છે.
બોલો બોલો.
આજે બટાકા પાંચ કે છ કે સાત રૂપિયા હોલસેલ વેચાય છે. જો સુધી લારીનો અને ખેડૂતનું વેરિએશન આ ત્રણ ગણું જે છે, જે રિટેલ જે વેચાય છે એ આજે પંદર વીસ રૂપિયા કિલો બટાકા વેચાય છે,
આ વીસ રૂપિયા બજારમાં છે, વીસ રૂપિયા છે,
બરાબર? હવે પાંચ અને વીસ સમજો, એ પાંચમાં વેચાતો તો હે
ચાર ગણો ફરક છે, ચાર ગણો ફરક છે. ખેડૂતને પાંચ રૂપિયા અને કસ્ટમરને વીસ રૂપિયા.
હા હા, એટલે આ વેરિએશન જ્યાં સુધી ઓછું નહીં થાય ત્યાં સુધી એની ખપત પૂરી, ખપત ભાવ વધારે હોવાથી ખપત બી ઓછી હોતી હોય છે, પણ વેરિએશન કમ હશે તો ખેડૂતને બે રૂપિયા મળશે.
હમ એટલે ક્યાંક એવું છે કે વચે વચેટિયા જે જે વચેટિયા છે વચમાં, એ એમનો જે ભાગ વધારે જતો હોય, વેપારી કોઈ પણ નાનો મોટો હોય, પણ સરવાળે ખેડૂતને મળશે તો જ બધાનો હિત જળવાશે.
એ વેરિએશન માટે હા રાઈટ, આ તો જ બધા બચશે.
હમ તો આ હપ્તા આપણા સાથે deesa cold storage એસોસિએશનના પ્રેસિડેન્ટ ધર્માભાઈ ચૌધરી.
જી
ધર્માભાઈ, સ્વાગત છે આપનું. અમે આશા રાખીએ કે આવનારા સમયમાં ખેડૂતને સામે ક્યાંક સરકાર રહેમ નજરે જોવે અને એને બટાકામાં ફાયદો થાય એવી આશા રાખીએ. જય હિન્દ, જય ભારત.
જી, જય હિન્દ, જય ભારત.